Good afternoon, welcome back to Riddhi Darshan Vlogs.
જય શ્રી કૃષ્ણ મિત્રો. vlog
અને આજે અમે જઈએ છીએ Upleta to Rajapara.
Rajapara
Rajapara મારું ગામ છે અને ત્યાં અમારે એક નાનકડો પ્રસંગ કરવાનો છે ને એવું બધું છે.
પ્રસંગ છે.
તો પ્રસંગને તો હજી વાર છે, પણ અમે આજે જઈ રહ્યા છીએ, 2 દિવસની વાર છે. તો હું, દર્શન અને પ્રિન્સ છે અમારી જોડે.
પ્રિન્સભાઈ, હા,
તો અમે ત્રણે ઉપલેટા હતા અને હવે અમે જઈએ છીએ રાજપરા. રસ્તામાં અમે થોડાક લેટ થઈ ગયું છે નીકળવામાં, પણ let see, અંધારું થઈ જશે એવું લાગે છે, પણ બને એટલું અમારે જલ્દી પહોંચાય એવું ટ્રાય કરશું.
જલ્દી પહોંચવાનું છે હવે.
અને મારા દાદા છે, એમને અમે મળવાના છીએ. મમ્મી પપ્પાને તો આપણે મળી લીધું છે, બાકી બીજા પરિવારના બધા સદસ્યો આજે મળવાના છે. તો બહુ મજા આવવાની છે આ બ્લોગમાં, તો બસ બન્યા રહેજો અને જોતા રહેજો. તો અમે ત્રણે જઈએ છીએ.
તો પ્રિન્સભાઈને પૂછો.
અને હું હાલે ભાઈ, કંઈક બોલ. પ્રિન્સભાઈ, કંઈક બોલો.
કઈ નહીં, અમે જઈએ છીએ અમારા ગામે.
હા, તું તો જાતો જ હોય છે ને.
તારે તો રોજ નથી પ્રિન્સ.
હા, અમારે કેવું છે કે અમારું ગામ જે છે રાજપરા, અમે લાઈક 20-21 વર્ષથી અમે અમદાવાદ વયા ગયા છે, મારા પપ્પાને એ લોકો.
હા,
તો હું 1 વર્ષની હતી ત્યારે લગભગ અમે અમદાવાદ જતા રહ્યા હતા એવી રીતે. તો અમે ત્યારના અમદાવાદ છીએ, પણ અમે અમારા ગામડાથી બહુ કનેક્ટેડ છીએ કે અમે વર્ષમાં નહીં પણ આપણે એવું કહી શકીએ દર 2 મહિને કે એવી રીતે તો ગામડે જતા જ હોય. એટલે વર્ષમાં 8-10 વાર તો જવાનું થાય જ. અમે લગ્ન પ્રસંગ બધા ન્યા કરીએ, અમારા લગ્ન અમે ગામડે કર્યા હતા. તો અમારું ટૂંકમાં બધું વધારે પડતું ગામડે છે, એટલે અમે બહુ કનેક્ટેડ છીએ ગામડાથી. તો અમે અત્યારે તો કેવું કે હું 3 વર્ષે કેનેડાથી આવી છું, આજ રાજપરા જાઉં છું તો એટલી ખુશ છું. બાકી હું અમદાવાદ રહેતી હતી ને અમારે રાજપરા જવાનું થાય ને તોય હું એવી ખુશ થતી, કેમ કે મને બહુ ગમે ગામડે રહેવાનું. I like it, મને બહુ જ મજા આવે. હું કેવું પ્રિન્સ, એમ નામ પડે ને કે રાજપરા જાઉં છું ને હું ખુશ થઈ જાઉં. સાચી વાત કે નહીં ભાઈ?
બહુ મજા આવે ગામે.
બહુ મજા આવે રાજપરા, બહુ જ મજા આવે. તો આજે હું આટલા ટાઈમ પછી કેનેડાથી હવે રાજપરા જાઉં છું ને મને બહુ જ ખુશી છે આજે. અને જો અમે લોકો જાય છે રસ્તામાં પોરબંદર રોડથી જાય છે તો હા,
સની હે થોડોક આજ, સની ડે. જો કે અહીં તો રોજ સની સની ડે જ હોય કા.
આ તો રોજ સની ડે હોય છે.
પણ ભાઈ, એક અહીંયા લેન્ડ થયા પછી એક વસ્તુ ઓલી થઈ, ફીલ થઈ કે આપણે જે કહેતા હોય ને કે ભાઈ એમાં શું હોય હવે, એમાં શું હોય હવે ટેમ્પરેચરમાં, વેધરમાં, પણ ભાઈ ખરેખર જે ત્યાં રહેતા હોય ને એટલા ટાઈમથી પછી, એટલા ટાઈમ પછી આવો ને એટલે ઇન્સ્ટન્ટલી તમારા બોડીમાં ફીલ થવા માંડે કે ભાઈ ઓ હોય બદલાણું આ.
હું હા હા બદલાણું વાતાવરણ હે ને.
એટલે તમને શરદી થાય, ઉધરસ થાય, ગળું બગડી જાય થોડોક ટાઈમ માટે.
લકીલી દર્શનને કઈ નથી થયું, પણ મને થોડુંક થાક ને એવું લાગી ગયું હતું, કેમ કે છેલ્લા 15 દિવસથી અમે આમાં જ હતા.
નથી થયું લાગી
અમે મૂવિંગ કર્યું હતું, પછી અમે ફ્લાઇટમાં હતા, પછી તમને સ્ટોરી ખબર જ છે બોમ્બે વાળી શું થયું એ બધું.
છે આગળની. હા,
તો એ બધું થયા પછી અમે અહીંયા આવ્યા, અમારી ઊંઘ હરખી નથી થઈ. એના પછી અમારે કોન્સ્ટન્ટ એક મેરેજમાં જવાનું હતું, અમદાવાદથી ઉપલેટા આવવાનું હતું.
એટલે ટૂંકમાં અમારું આખું વીક હેક્ટિક હતું.
એટલે ટૂંકમાં અમારું આખું વીક નહીં, છેલ્લા 10-15 દિવસથી બધું હેક્ટિક હતું. અહીંયા આવ્યા પછી કોઈ આરામ નહોતો થયો, તો એટલું આમ થઈ ગયું હતું ને થાક ભેગો, તો મને તાવ ને શરદીનો થોડું થઈ ગયું હતું, પણ હવે કંઈ વાંધો નથી, હવે બધું ઓલરાઈટ છે.
હા, થઈ ગયું. મને એક વસ્તુનો પ્રોબ્લેમ થાય ખાલી ગરમી થાય બસ.
દર્શનને ખાલી ગરમી થાય છે.
ગરમી થાય
અને અમારા ઘરમાં કેવું છે કે મને તો ઓલરેડી પહેલેથી ઠંડી જ લાગતી હોય, આ બધાને ગરમી થતી હોય ને તો મને થોડી થોડી ઠંડી લાગતી હોય, એટલે મને વાંધો નથી, મને આ ટેમ્પરેચરમાં અનુકૂળ છું. પણ આને થોડી થોડી ગરમી લાગતી હોય.
થઈ ગયું, ગરમી થાય છે.
એ લોકોને સવાર સાંજનું વેધર આમ પરફેક્ટ લાગે કે થોડી ઠંડી હોય ને તો એ લોકોને મજા આવે.
19-20 ડિગ્રી હોય ને તો બહુ મજા આવે એકદમ આમ.
હા, પણ વાંધો નથી કંઈ, બધું સારું છે. શિયાળો છે એટલે વેધર બધું અનુકૂળ આવી ગયું છે. હાલો તો જાય, રસ્તામાં છીએ, કંઈ કરશું તો બતાવશું, પણ અમારે પહોંચવું છે એટલે અમે ક્યાંય ઊભું રહેવાની અમારી ગણતરી નથી.
ગણતરી નથી.
એટલે કંઈક વાત વળી યાદ આવશે પ્રિન્સભાઈને તો કરશે. કા પ્રિન્સભાઈ?
ચોક્કસ.
સારું હાલો પહોંચી જાય. અને હા, જો અમે ઘરેથી નીકળ્યા ને ત્યારે અમે મમ્મી પપ્પાને બાય કરીને નીકળ્યા હતા ને એ એક ક્લિપ લીધેલી છે, તો એ આના પછી મૂકીશ, તો એ જોઈ લેજો. ઓકે,
અમે આવીએ છીએ રાજપરા.
હાલો હાલો હાલો. જો અમે આજે જઈએ છીએ રાજપરા મારા ગામડે, અને મમ્મી પપ્પાને કહીએ છીએ પણ આવતા નથી.
રાજપરા ગામડે
અમે આવશું મંગળવારે.
એ મંગળવાર આવવાના છે, એક નાનકડો પ્રસંગ છે
અમારે એક પ્રસંગ છે એટલે બધા ભેગા થવાના અહીંયા.
તો એ વ્લોગ આવશે પાછળથી. અમે જો હવે જઈએ છીએ ઉપલેટા મૂકીને રાજપરા જઈએ છીએ. અમે મને લાગે છે રોકાવાનું છે ટાઈમ આવું જ હાલવાનું છે, અહીંથી વાન વાથી હું કેવું.
વાંચી અહીંયા ફરવાનું.
સારું હાલો હાલો નીકળીએ.
આવજો.
દાદાનો
હિલ્લો ખોવાઈ ગયો તો.
તરુણભાઈ શું કે મજામાં?
જડી ગયો ને, ખોવાઈ ગયો તો.
હિલ્લો ખોવાઈ ગયો તો, હિલ્લો.
સારું ને દાદા?
હા, 3 વર્ષ હિલ્લો ખોવાઈ ગયો તો.
જય શ્રી કૃષ્ણ દાદા, જય શ્રી કૃષ્ણ.
આવો.
આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભગવાન.
હા હા, મજા. જય શ્રી કૃષ્ણ. હું ભાઈ તરુણભાઈ કે હું છેલ્લે, તરુણભાઈ કે હું છેલ્લે લાઈનમાં આવું, દાદાને બધાને મળી
પિયર પ્રેશર આવે છે.
દાદા કયું ના વાઈટ જો હજી ના આવ્યા, હજી ના આવ્યા.
હું પપ્પા નિશા, જય શ્રી કૃષ્ણ. હા,
ક્યારની રાહ જોતી ને નિશા.
3 વર્ષના ભેગા દેહો હે દાદા?
ના, બરાબર લીધા.
હવે નથી દેવા. આ અમારા દાદાનું ડાઇનિંગ ટેબલ છે ગામડાનું. પ્રિન્સ, આપણા દાદાનું ડાઇનિંગ ટેબલ જોરદાર છે કે નહીં?
અરે
આવું તો આપણે ઘેર અમદાવાદે નથી.
Personal private.
ટોપના પેટનું
private,
ટોપના પેટ.
ખાલી એક સિંગલ એમ ઈ જ બેસી શકે, બીજા કોઈની જગ્યા જ નહીં. તો હું બનાવ્યું આજ જમવામાં? આજ છે ને હવે ઓરાન રોટલા.
જમવા બનાવ્યા
ઓરો બન્યો કે નહીં આજી કે ને?
આ બહેનો ઓરો
અમે જે દિવસે લેન્ડ થવાના હતા ને, ટૂંકમાં ઇન્ડિગો વાળું બધું થયું એ ના થયું હોત તો તે દિવસે રાતે ઓરાન રોટલા બનત, પણ ઈ હવે આજ છે જઈને ઓરાન રોટલા મન મળવાના છે. આ સંભારો છે, આ ઓરો ના રોટલો, અને ઈ ગામડે જઈને મન મળ્યું. મારે અમદાવાદ ખાવાની ઈચ્છા હતી, પણ આ બધું જે બેચરાણું ને ઇન્ડિગોના લીધે એમાં બધું ના, દૂધની નથી જરૂર, આપણે ખાલી ઓરા ને રોટલા જ ખાવાના છે.
તાજું દૂધ ભેંસનું.
મસ્તીનું આપણું દેશી ભાણું આજ તો છે, રોટલા, ઓરા, સંભારો. અને જો અમે બધા બેસી ગયા છે, મમ્મી, નિશા, પ્રિન્સ, નાનીમાં, હું છું અને પપ્પા અને દર્શન બે ગાયબ છે, ખબર નહીં કઈ આવે, પણ મને મસ્ત ભૂખ લાગી છે તો હું તો ખાઈ લઉં છું.
ભાઈ, ખાવા પીવાનું થઈ ગયું તું એને રોટલા બોટલા દાબા. આ બેન જો વરગાડી દીધા,
ઠામડા ઉટકવા.
ઠામડા ઉટકવા વરગાવી દીધા હે. તો ભાઈ જો અમારા ગામડામાં આવી રીતના દેશી હોય બધું, બરાબર ને?
મને યાદ આવે છે કે હું જઈ પહેલા અહીંયા રહેતી,
બધા જ ગામડામાં આવું જોઈએ,
હા
તો અત્યારે નિશાએ બધું ટેક ઓવર કરી લીધું છે, રિસ્પોન્સિબિલિટીઝ ને બધું.
હા,
નકર હું ઉટકતી ને એને વિસરવા બોલાવતા કે નિશા હેલને રાયડું નાખી નાખી.
કારણ કે વિસરવાનું છે ને એ કાઇન્ડ ઓફ સાઈડ બિઝનેસ થઈ જાય એમ કે તમારે એટલું
અને આજ અને
સાઈડ બિઝનેસ
બધી જવાબદારી ના, આમાં તો એઠવાડો કાઢવો, બધું કરવું.
અટાણે એટલી બધી રિસ્પોન્સિબિલિટી એને લઈ લીધી કે મને એમ કે છે કે તું વઈ જા, હું કરી
લઈ લીધી હે.
પ્રાઉડ
લઈશ, એટલા જ છે. તો મને એમ થાય કે વાહ, નિશા બહુ મોટી મોટી થઈ ગઈ.
મોટી મોટી થઈ ગઈ.
પ્રાઉડ મુમેન્ટ છે મારી માટે આવું કોઈ કે મને કીધું. ઓહો.
ઓહો હો.
મેં કીધું ને હાલ ઓલું લઈ આવી પછી હું.
સાહેબ શું કે સાહેબ?
મજામાં ને? હું ભલે. હું દાદા મજામાં ને?
તો અમે આવ્યા છીએ અમારા હુરાપુરા દાદાને નિવેદ કરવા જૂની વાડીએ.
જૂની વાડીએ. આ જોઈ લ્યો.
અને બોલો કે ભાઈ વાડી આવ્યા છીએ ને જો ઠંડો ઠંડો પવન આવે છે જોરદાર, ગામડાની મજા છે ફૂલ.
ગામડાની મોજ.
આ કઈ કઈ વર્ગી ગઈ છે, જોઈ ગઈ લાગે બોર કે એવું કંઈક.
કાચા હે,
બોર હે?
બોર ગોઈતા છે પણ બધા કાચા છે કે એવું દેખાતું નથી,
એનો જૂનો પ્રેમ છે ચણિયા.
હા હા, તને ભાવે બોર?
મન ના ભાવે, એને બહુ ભાવે.
ચણિયા બોર
કાંટો ના લાગે.
કાચા છે.
જોઈ લ્યો ભાઈ, આવું કંઈક છે ભાઈ આપણે મસ્તીનું વાતાવરણ.
આ અમાર જમીન હો.
આ તમારી જમીન
આ અમારા બધા અમારા દાદાની બધા જે ભાઈઓ છે ને, એકની અહીંયા અહીંયા અહીંયા, આ બધી દાદા ભાઈઓની જમીન વચ
બાજુ બાજુમાં હે.
અમારી છે.
ઓ ઓઈલી જો ભાઈ,
ઓલી
એ નજર પૂગે ત્યાં સુધી બધું અમારું.
ચકલા ઉડાડવાનું મશીન રાખ્યું છે.
આ જ્યાં દેખાય ત્યાં સુધી બધું.
મામી કંઈક કે શું કે હે?
જીરું આવ્યું ને એમાં ચકલા ના બે ને એના માટે જો ગોઠવું ટન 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 વાગે.
હા, એવું મશીન ગોઠવું કે કંઈક વાયગા રાખે એટલે ચકલા બકલા ના આવે, ઉડી જાય.
દેશી જુગાડ, દેશી
દેશી જુગાડ.
તો ભાઈ જો હાલીન પૂગી ગયા છીએ આપણે અહીંયા.
બેસવાનું કઈ આસન લઈ આવીને રાખી દે, જે આવે લઈ આવ્યા ખરા.
એક ઝાડવું છે અહીંયા
પણ
અને મંદિર છે પૂરા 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 દાદાનું.
તે બધાને તો પૂછ્યું, પપ્પાને તો પૂછ્યું કેટલી જમીન છે અહીંયા આપણે.
હે મામા,
અહીંયા જમીન જાજી નથી, અહીં તો 10-12 વીઘા છે.
10-12 વીઘા એટલે કે ઓછી કહેવાય?
એટલે એ તો ઓછી નહીં, પણ એમ કે બીજે બધા મોટી છે.
હા
અહીંથી જો આ રહ્યો ને, આ શેઢો છે, અહીંથી લઈને ઓલું ઝાડ ને રહ્યું ને એ બધું અહીં પાછળ બાજુ નદી જાય, નદીની ઓલી બાજુ કૂવો છે આપણો.
હા, બરાબર.
અહીંયા જો આ બધાનું ફોટોગ્રાફી હાલે છે. દર્શન હોય ત્યાં ફોટોગ્રાફી ના હોય એવું તો બને જ નહીં.
હે હું કે ભાઈ
તું હોય ત્યાં ફોટોગ્રાફી ના હોય એવું તો બને જ નહીં.
ફોટોગ્રાફી હો ભાઈ, ફોટોગ્રાફી બાને મારું ઓલું સ્કિલ ટેસ્ટ થઈ જાય ને.
એ વાવ,
હા.
તારી સ્કિલ તમને ખબર.
મસ્ત છે, જોયું ને વખાણ.
હમ.
Oppo Oppo.
લાવો મને એક પાડી દો મિત્રો.
તો અમે ચારે છે ને ફોટા પાડવામાં હતા, ઓલા બે જો અમને મૂકીને વયા ગયા.
ભૈયા
હવે એટલે ગાડીએ તો મૂકીને નહીં વયા જાય, કેમ કે ખબર છે કે આ બધા પોયરામ લઈને જવાના છે.
આવું ન કરાય.
પણ એ બે વયા ગયા કે હવે આ તો ફોટા પાડીને કેદી આવશે, હાલો હાલતા થાય એટલે આ ફેરા દોડતા દોડતા આવશે. તો હાલો જાય. હજી બપોરાનું ટાણું છે એટલે જમશું અટાણે, બપોરા કરશું અને પછી બપોર પછી ભાઈની વાડીએ જવું છે, તો ત્યાં બહુ જ મજા આવવાની છે. તો સ્ટે ટ્યુન, બન્યા રહેજો વ્લોગમાં. તો જો જમણા કર્યા પછી સીધું આયા તો હજી 2 કલાક નહોતા થયા અને રકાબીમાં ચા પીવાનું ચાલુ કરી દીધું.
નીંદર ઉડાડવાનું કામ આલે હે ભાઈ.
નીંદર ઉડાડવાનું કામ આલે એમ ને.
ગામડાની ચા.
મામીના હાથની ચા.
મામીના હાથની ચા. આને જો મજા આવી ગઈ, પાણી ફુવારો છે.
ધીરે ધીરે ધીરે.
દર્શનને એકવાર મજા આવી ને તો એના પર હાવ ઢગલો કરી દીધો. જો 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 જો, અરે પણ પ્રિન્સ બસ બસ, લે લે લે, અરે અરે,
આ 30 ડિગ્રીના ગરમીમાં મને ઠંડક આપી રહ્યો છે.
એસી નું કામ કરે છે.
તમને ગરમી થાય,
એસી નું કામ કરે છે.
તે તને હું ઠંડી લાગે?
તમને ગરમી થાય.
તને જોઈ થોડુંક?
ના ના, I am good, I am all good.
All good.
એ દેશી હો, અહીંયા ઇંગ્લિશ નહીં.
તો હું કહેતી હતી ને કે ભાઈને વાડીએ જવું છે આપણે પોપિયાને હેડી ખાવા, તો આવી ગયા છે. અને જો લઈ આવો હેડી, ક્યાં હું લઈ આવો?
શેરડી ક્યાં?
તમે કીધું તું કે હેડી ખાવા આવજો.
પૂહિયા લાગે પૂહિયા, ખાવી હોય લઈ આવે,
હા, તે લઈ આવી દેવી જો તમારે.
લેવા બે કોઈ ના જાય.
હાલો, અટાણ તો પોપિયા ખાઈ છે કા ભાઈ, બરાબર ને?
આવો.
આની એટલા પોપિયા ખવડાવ્યા ભાભી અને હજી આ ધરાર હેડી તોડી દે છે.
હાલો હેડી ખાવા.
હવે બસ
લાવો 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 લાવો, નહીં લાગે કઈ નહીં, લાવો લાવો,
ના, આગ્રા લાગીએ, આગ્રા આમાં ફૂહિયા ભાઈ બેહી જાય.
આટલા પોપિયા ખવડાવ્યા અમે કે હવે બસ છે, હવે આજે હેડી નહીં ખવાય, તોય તોડી દીધી કે હવે ભેગી લઈ જાજો. જો આ છોટું દાંતેડું લઈને આવ્યો તો ભેગો. હું મજા આવે છે કે નહીં તને?
ભેગે લઈ જાવ. ફૂલ હે ફૂલ હો ભાઈ, વાડીયામાં મજા જ આવે ને, વાડી જેવી થોડી મજા આવે કે.
તો વાંધો નહીં. હે, ઈ વાત સાચી. હાલો, તો આજનું આપણું કઈ પોપિયા વાળી જે વાત થઈ હતી તો થઈ ગયું છે અને બસ હવે આવું જ બધું હાયલું રહેવાનું છે રાજપરામાં.
પોપિયા ખાધા પોપિયા,
તો આપણે આ વિડીયો અહીંયા એન્ડ કરી દેવો જોઈએ.
દેશી એકદમ
શું કેવું?
કરી જ દેવો જોઈએ
મળીએ જલ્દીથી નેક્સ્ટ
નેક્સ્ટ
નેક્સ્ટ બ્લોગમાં.
વ્લોગમાં.
વ્લોગમાં.